નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel હવે તમારા માટે લઈને આવી ગઈ છે ગાલા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સંપૂર્ણ અસાઇનમેન્ટનું પેપર સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, હું પ્રિતેશ સંઘાણી અને આજે આપણે સોલ્વ કરવાનું છે ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન પ્રશ્નપત્ર નંબર ચાર વિભાગ બી. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો ગાલા assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્યનું ત્રણસો રૂપિયા છે, પણ નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી અથવા તો અહીં જે મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી જો તમે ઓર્ડર આપો છો, હોમ ડિલિવરી ફ્રી છે. ઘરે બેઠા માત્ર બસો નેવું રૂપિયામાં વિદ્યાર્થી મિત્રો તમે ખરીદી શકો છો ગાલા assignment ઘરે બેઠા. આપ સર્વે જાણો છો ગાલા પ્રકાશને એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરી છે, જે એક એપ્લિકેશન છે જેની અંદર તમને બધું જ ગાલાનું મટીરિયલ છે જે મળી જશે. તે એપ્લિકેશન ઓપન કરવા માટે તમારે ક્યુઆર કોડ આપેલો છે જે અસાઇનમેન્ટની એક્ઝેક્ટ પાછળ હશે, પુઠ્ઠા ઉપર પહેલા જ્યાં માહિતી આપી છે તે ફિલઅપ કરવાની રહેશે. માહિતી ફિલઅપ કરશો એટલે બધી જ માહિતી એમાં નાખી દેશો એટલે એક્સેસ કોડ માંગશે. એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે હવે તમે બધા જાણો છો કે ગાલાની અપેક્ષિત લોન્ચ થઈ ચૂકી છે. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, આપણે નોર્મલી અપેક્ષિતના નામે ઓળખતા હોઈએ છીએ, તે લોન્ચ થઈ ચૂક્યું છે. જો વિદ્યાર્થી મિત્રો ત્રણસો થી વધુની ખરીદી કરો છો તો પંદર ટકા સુધીનું ફ્લેટ ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી એક પાંચ. અને જો પાંચસો થી વધુની ખરીદી કરો છો તો વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે. એનો કોડ છે એન એ વી બે ઝીરો. ખરીદી કરવા માંગો છો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી ખરીદી કરી શકો છો, અથવા તો અહીં મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી પણ ઘર બેઠા હોમ ડિલિવરી ફ્રી છે, ખરીદી કરી શકો છો. જોઈએ આજે એકવીસમો સવાલ, સેક્શન બી, પ્રશ્નપત્ર ચાર, આઈઆઈએમ નું પૂરું નામ જણાવો. પ્રશ્ન એવો છે, આઈઆઈએમ નું ફૂલ ફોર્મ જણાવો. એક તમને હું નવો સવાલ આપું, આઈ I T. આવો સવાલ પણ બોર્ડમાં પૂછાઈ શકે, આઈઆઈટી નું પૂરું નામ જણાવો. આઈઆઈએમ નું નામ તો આપણને ખબર જ છે, Indian Institute of Management. Same to same જો આઈઆઈટી પૂછાય તો અહીં તમારે ખાલી મેનેજમેન્ટની જગ્યાએ ટેકનોલોજી શબ્દ એડ કરવાનો છે. મેનેજમેન્ટ દૂર કરીને આઈઆઈટી નું જો તમારે નામ જોતું હોય તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. અને મેનેજમેન્ટમાં શું આવશે? ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. એટલે એમ આવે તો મેનેજમેન્ટ, ટી આવે તો ટેકનોલોજી, એટલે બંને સવાલ ક્લિયર થઈ જાય. ત્યાર પછી જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત ક્યારે અપનાવવામાં આવે છે? ચેપ્ટર નંબર ત્રણ નો ક્વેશ્ચન છે. આન્સર તો બહુ ટૂંકો ટચ લખી શકાય, લખવું હોય તો, કે જ્યારે આયોજનમાં તબક્કાવાર આગળ વધવામાં આવે. જ્યારે આયોજનમાં આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવીએ છીએ. પણ જો યોજનાને વાસ્તવિક અમલ થઈ ગયા બાદ યોજનાનું મૂલ્યાંકન કરવામાં આવે છે. જો મૂલ્યાંકનમાં ભૂલ રહી ગઈ હોય તો નિષ્ણાંતો અને સલાહકારોની મદદ લઈને ભૂલોને શું કરવામાં આવે છે? ગોતવામાં એટલે કે શોધવામાં આવે છે.
ત્યારે આયોજનમાં આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ ત્યારે જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત વાપરીએ છીએ. આ આન્સર તમે ટૂંકો અને ટચ આટલો પણ લખી શકો છો અને આ પણ તમે એડ કરીને લખવું હોય તો આખો જવાબ પણ લખી શકાય. અને સિમ્પલ મેન એનો આન્સર આવશે, જ્યારે આપણે તબક્કાવાર આગળ વધીએ છીએ આયોજનમાં ત્યારે જુઓ અને આગળ વધવાનો સિદ્ધાંત અપનાવવામાં આવે છે. સત્તા સોંપણી કોને કહે છે? સિમ્પલ વ્યાખ્યા છે. સત્તા સોંપણી કોને કહે છે? મદદનીશો પોતાને સોંપવામાં આવેલા કાર્ય અસરકારક રીતે પાર પાડી શકે. મદદનીશો એટલે કે જે કામદારો છે, કામ કરનારાઓ છે, કર્મચારીઓ છે, એ અસરકારક રીતે પોતાના કામ કરે છે કે નહીં તે કાર્ય કરવા માટે અને તેના અમલ થાય તે જોવા માટે સત્તા આપવામાં આવે છે. એને શું કહેવાય છે? સત્તા સોંપણી કહેવામાં આવે છે. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? આ સવાલ રિપીટ થયો છે, ભણી ગયા છો તમે. રેખિક વ્યવસ્થા તંત્ર. તો રેખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવામાં આવે છે. એક સવાલ એવો પણ વિદ્યાર્થી મિત્રો પૂછાય છે, કયા વ્યવસ્થા તંત્રને આધુનિક વ્યવસ્થા તંત્ર કહે છે? જરાક મને જાણીને કોમેન્ટ બોક્સમાં કહેજો. કદાચ આવો સવાલ બોર્ડમાં પૂછાય ને પૂછાઈ શકે ને પૂછાયો પણ છે ભૂતકાળની અંદર કે કયા વ્યવસ્થા તંત્રને આધુનિક વ્યવસ્થા તંત્ર કહે છે. તો આપણી પાસે એનો આન્સર હોવો જોઈએ. કોમેન્ટ બોક્સમાં જણાવો અને ફાઇન્ડ આઉટ કરો ચેપ્ટર નંબર ચાર ની અંદર ગોતો, હું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશ. આઈએમપી લોન્ચ થઈ ચૂકી છે માત્ર સો રૂપિયામાં, કહેતા નહીં કરી ગયા એમ લોન્ચ થઈ ગઈ છે અને વહેલા તે પહેલાના ધોરણે ઝડપથી જોઈન થઈ જાજો. અહીંયા એક મોબાઈલ નંબર આપેલો છે, ત્યાં કોલ કરીને આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સારું રિઝલ્ટ તમારે પ્રાપ્ત કરવાનું છે અને હળી મળીને આપણે સાથે મળીને રિઝલ્ટ લાવવાનું છે તમારું બેસ્ટ. તો એના માટે બેનિફિટ્સ પ્રકરણ પ્રમાણે આઈએમપી છે, ચેપ્ટર વાઇઝ આવશે, લાઈવ લેક્ચર થવાના છે, રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે, પ્રેઝન્ટેશન બમ્પર ચક્કાસ મળવાનું છે, પીડીએફ મળવાની સુપર ક્વોલિટીમાં, ડાઉટ હશે તો સોલ્વ થશે, વોટ્સએપનો સંપૂર્ણ સપોર્ટ રહેશે, કોઈ પણ અપડેટ આવશે તો આઈએમપી માટે. અને પ્રીવિયસ યરના જેટલા જૂના વર્ષના પેપર છે બધા તમને મળે માત્ર સો રૂપિયામાં. બોર્ડના બધા પેપર સોલ્વ થઈને મળવાના છે, જૂના જેટલા છે એટલા. તો વિદ્યાર્થી મિત્રો, સો રૂપિયા મોટી પ્રાઇસ નથી, ખૂબ ઓછું છે. આપણે નોર્મલી સો રૂપિયા ઉડાવતા હોય તો ભૂલ્યા વગર મારા વાલા તમે સબસ્ક્રાઇબ કરી લેજો, સો રૂપિયામાં સબસ્ક્રિપ્શન લઈ લેજો. ઉમેદવારની આવડત કઈ કસોટી દ્વારા નક્કી થાય? તમારામાં કેવી આવડત છે એ મારે ચેક કરવું હોય ને તો સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, ધંધાકીય કસોટી દ્વારા વ્યક્તિમાં કઈ આવડત છે કે નહીં ચકાસી શકાય છે. કારણ કે આપણો સબ્જેક્ટ છે આખો ધંધા ઉપર, તો તમારી આવડત મારે ચકાસવી હોય તો મારે ધંધાકીય કસોટી લેવી પડે છે.
અવિશ્વાસ અને ડર માહિતી સંચાર ઉપર શું અસર થાય છે? અવિશ્વાસ અને ડરની માહિતી સંચાર ઉપર શું અસર થાય છે? મને તમારી પર વિશ્વાસ ન હોય તો શું અસર થાય? તો કે તમે જે મને કહેશો ને, મને એવું લાગશે કે ખોટું કહે છે, કદાચ સાચું હોય. મને એવું લાગશે કોકે એને કીધું હોય છે. મતલબ આ જેટલી પણ મેં તમને સંભાવના કીધી, કોકે કીધું હોય છે, ખોટું હોઈ શકે, સાચું સાચું હોઈ શકે, આમ છે તેમ છે, બધું મારા મગજમાં એક શંકા ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? શંકા. અને જવાબ આવે છે ઈ, જ્યારે વ્યવસ્થા તંત્રમાં અવિશ્વાસ અને ડર હોય ત્યારે સંદેશાને શંકાની દ્રષ્ટિએ જોવામાં આવે છે. જ્યાં અવિશ્વાસ હોય છે, ડર હોય છે, ત્યાં સંદેશો કયા રીતે જોવાય છે? શંકાની દ્રષ્ટિએ. કાયમી મૂડીના ઘટકો જણાવો. લાસ્ટ લેક્ચરમાં મેં તમને કહેલા કાયમી મૂડીના ઘટકો સિમ્પલ છે. જમીન છે, મકાન છે, યંત્રો છે, પ્લાન્ટ છે, ફર્નિચર છે. એ આપેલા છે. જો, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્ર, વાહન, ફર્નિચર વગેરેનો કાયમી મૂડીમાં શું થાય છે? સમાવેશ. સવાલ અટપટો આપું તમને, હું નવો સવાલ આપું. કાર્યશીલ મૂડીના ઘટકો જણાવો. ચાલો, આ આપણી ઓળખ આપશે. આવો સવાલ આવ્યો, કાર્યશીલ મૂડીના ઘટકો જણાવો, તો તો હારા હારા માથા ખંજોરે. ઈઝી છે, ફાઇન્ડ આઉટ કરો અને મને કોમેન્ટ્સમાં જણાવો. એની પછી કરાર નોંધ એટલે શું? અહીંયા તમારે કરાર કરવાનો છે, પણ જમીનનો ને મિલકતોનો ને એનો નહીં. કરાર નોંધ એટલે કે શેરનો કરાર કરવાનો છે. શેર બજારમાં જે શેરની લેવેચ થાય છે એની જે કરાર કરવામાં આવે છે, એની જે નોંધ કરવામાં આવે એટલે શું? કરાર નોંધ એટલે શું? ગ્રાહકના ઓર્ડર પ્રમાણે જામીનગીરીઓના ખરીદ વેચાણનો સોદો થાય પછી દલાલ જેમાં નોંધ કરે છે, જે અંગેની નોંધ કરે છે, એને શું કહેવાય છે? કરાર નોંધ. મેં ઇક્વિટી શેર ખરીદા એટલે જામીનગીરી ખરીદી, તો ખરીદી અથવા તો વેચાણ કર્યું, એનો જે આખો વહીવટ થાય છે એ દલાલ જેમાં નોંધ કરે એને શું કહેવાય છે? કરાર નોંધ કહેવામાં આવે છે. વન્સ અગેન, વેચાણ વૃદ્ધિ એટલે શું? રિપીટ થાય છે. વેચાણ વૃદ્ધિ એટલે શું? ટૂંકા ગાળાનો એવો ખ્યાલ છે જે ગ્રાહકોને માલ સામાનની ખરીદી કરવા માટે પ્રોત્સાહન આપે છે. બહુ સિમ્પલ છે, એટલું લખવાનું. ટૂંકા ગાળાનો ખ્યાલ મગજમાં એટલું યાદ રાખવાનું છે. ટૂંકા ગાળાનો ખ્યાલ છે જે ગ્રાહકને ખરીદી કરવા માટે શું આપે છે? પ્રોત્સાહન પૂરું પાડે છે. એને શું કહેવાય છે? વેચાણ વૃદ્ધિ કહેવામાં આવે છે. સીજીએસઆઈ નું પૂરું નામ આપો. Consumer Guidance Society of India, C G S I નું પૂરું નામ છે. તમારા માટે એક નવો ક્વેશ્ચન મૂકતો જાઉં છું. સીસીસી નું પૂરું નામ આપો. બોર્ડમાં આવો ક્વેશ્ચન પૂછાણો તો સીસીસી નું પૂરું નામ જણાવો.
પહેલા તે પહેલા ધોરણ મને કોમેન્ટ્સમાં જણાવી દેજો ફાઇન્ડ આઉટ કરીને. જેટલા તમને એક્સ્ટ્રા સવાલ હું આપું છું ને વિદ્યાર્થી મિત્રો, સાથે નોટ કરતા જજો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણું જે મટીરિયલ છે, હું અહીંયા જે ભણીએ છીએ એની સાથે એ એડ થઈ જશે તો આપણી તૈયારી વધુ સારી થશે. સાથે સાથે જો હજી તમારે વધારે સારી માહિતી તે જોતી હોય તો બીએના અપડેટ, બીએનું જે ગ્રુપ છે વોટ્સએપ એમાં જોઈન થઈ જાઓ, બધી અપડેટ એમાં આવવાની છે. નીચે મોબાઈલ નંબર આપ્યો છે, એમાં કોલ કરીને જોઈન થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. અને thank you so much, અમારી સાથે જોડાયેલા રહ્યો અને આપણે ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કરવાનું છે. તો તમારા વિદ્યાર્થી મિત્રોને પણ જણાવો અને અમારી સાથે જોઈન કરો અને આપણે બધા જ મળીને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કરશું. Thank you so much.